જય સ્વામિનારાયણ. Shree healthy Foodમાં તમારું સ્વાગત છે. મારું નામ વંદના છે અને આજે આપણે બનાવીશું ફરાળી ભેળ. તો ચાલો ફરાળી ભેળમાં જે જે સામગ્રી જોઈએ છે તે જોઈ લઈએ. ફરાળી ભેળ બનાવવા માટે આપણે અહીંયા વેફર તળેલી લીધી છે, તમે છીણ પણ લઈ શકો છો. થોડો ફરાળી ચેવડો, કેરીની કટકી, કાકડીની કટકી, ટમેટાં, બટેકા, ધાણા, લીંબુ અને તળેલા સિંગદાણા લીધેલા છે. તો અને મરચીના થોડા નાના નાના ટુકડા કરીને લીધેલા છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ એક વાસણ લઈશું, તેમાં આ ઝીણું ઝીણું કટ કરેલું બધું શાકભાજી એડ કરીશું. અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અહીંયા આપણે જે તળેલા સિંગદાણા લીધેલા છે તે એડ કરીશું. ફરાળી ચેવડો એડ કરીશું. અને અહીંયા વેફરનો ભૂકો કરી લેવાનો છે. એક લીંબુનો રસ લીધેલો છે તે એડ કરીશું. આમાં આપણે કેરી નાખી છે એટલે લીંબુ ઓછા પ્રમાણમાં લઈશું. હવે બરાબર ચમચા વડે હલાવીશું. તમે જોઈ શકો છો આપણી ફરાળી ભેળ તૈયાર છે. હવે આપણે સર્વ કરી લઈએ.
તો આપણી ફરાળી ભેળ તૈયાર છે. તમે પણ ઉપવાસમાં જરૂરથી બનાવજો, ઝટપટ બની જાય અને બધાને ભાવે તેવી સરસ ભેળ. તો ચાલો હવે આપણે ભગવાનને થાળ ધરાવી દઈએ. તો ચાલો ભગવાન થાળ જમે ત્યાં સુધીમાં અમારી ચેનલ શ્રી હેલ્ધી ફૂડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીએ નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.